રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે ભુજની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે ભુજની આઈજી ઓફિસ ખાતે લોક દરબારનું આયોજન કર્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં અરજદારો પોતાના પ્રશ્નો અને ફરિયાદો લઈને પહોંચ્યા હતા. ડીજીપી વિકાસ સહાયે અરજદારોને રૂબરૂ સાંભળ્યા અને તેમના નાગરિકોની ફરિયાદ નિવારણ માટે જરૂરી કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
આજરોજ કચ્છ ભુજ જિલ્લાની એક દિવસીય મુલાકાત રાખવામાં આવેલ હતી અને આ એક દિવસીય મુલાકાત દરમિયાન ત્રણ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી હતી. સર્વપ્રથમ બોર્ડર રેન્જના, કે જેમાં કચ્છ ભુજ જિલ્લા, ગાંધીધામ જિલ્લો, પાલનપુર, બનાસકાંઠા અને પાટણ, આ ચાર જિલ્લાનો સમાવેશ થાય છે. એ બોર્ડર રેન્જના જે અરજદારોને કોઈ પણ રજૂઆત કરવાની હોય તો એ લોકોને અગાઉથી આપણે જાણ કરી હતી. એટલે આજે અરજદારો સાથેની મુલાકાત માટે એક કલાકનો ટાઈમ ફાળવવામાં આવ્યું હતું અને આ એક કલાક દરમિયાન આશરે બાવીસ જેવા અરજદારો મને રૂબરૂ મળ્યા હતા અને પોતાની રજૂઆત, પોલીસની જે કામગીરી છે એની અલગ અલગ વિષયો ઉપર મેં રજૂઆત કરી હતી. તમામ રજૂઆતો મેં સાંભળી છે, તમામની અરજીઓ પણ સ્વીકારવામાં આવી છે અને આ તમામ રજૂઆતો અને અરજીઓના જે કંઈ વિષયો છે એ વિષયો ઉપર ટૂંક સમયમાં કાયદેસરની ન્યાયિક કાર્યવાહી તાત્કાલિક થાય તેના માટે જરૂરી કાર્યવાહી મારી ઓફિસ તરફથી કરવામાં આવશે. આ બાવીસ અરજદારો ઉપરાંત ઘણા બધા બીજા અરજદારો પણ આવ્યા હતા, પણ સમયના અભાવના કારણે તમામને મળવું મારા માટે શક્ય નહોતું. પણ એ લોકોને બહાર જઈને, ઓફિસથી બહાર જઈ બધાને હું મળ્યો હતો અને એ લોકોને પણ મેં આશ્વાસન આપી છે, ખાતરી આપી છે કે મેં તમને રૂબરૂ સાંભળી શક્યો નથી, પરંતુ તમારી જે કંઈ રજૂઆતો છે, તમારી જે કંઈ અરજી છે એ તમે મને આપી દો, એટલે મારી ઓફિસ તરફથી એની અંગે પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. અને જે અરજદારો મને મળ્યા હતા એને જેને ગંભીરતાથી લઈએ છીએ, તમારી રજૂઆત પણ એટલી ગંભીરતાથી લેવામાં આવશે. મને લાગે છે કે પોલીસની જે કામગીરી છે, પોલીસની કામગીરીમાં સૌથી મહત્ત્વની બાબત છે કે માનસિકતા એક પ્રજાલક્ષી હોય. એ પ્રજાલક્ષી પોલીસિંગ માટે ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ જે ગુજરાત પોલીસની છે એમાં એક પ્રોગ્રામ જેનાથી તમે બધાય માહિતગાર છો, જેને આપણે કહીએ છીએ ત્રણ વાત તમારી ત્રણ અમારી, કે જેમાં ગુજરાત રાજ્યના તમામ પોલીસ સ્ટેશન, તમામ આઉટપોસ્ટ અને તમામ ચોકીઓના જે વડાઓ છે, એ પછી પોલીસ ઇન્સ્પેક્ટર હોય, પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય, એએસઆઈ હોય, કોઈ પણ હોય, એ લોકો દર બે મહિને ઓછામાં ઓછા એક વખત એમના સ્થાનિક આગેવાનોને, સ્થાનિક લોકોને, સ્થાનિક રહીશોને મળે અને સ્થાનિક વિષયો ઉપર ચર્ચા કરે. સ્થાનિક લોકોના મનમાં પોલીસ પ્રત્યે શું અપેક્ષાઓ છે એ જાણવા માટેનો પ્રયત્ન કરે અને જે કંઈ એની પાસે માહિતી મળે, જે કંઈ ઇન્ફોર્મેશન મળે, જે કંઈ વિષય રજૂ કરવામાં આવે તે અંગે કાર્યવાહી કરે. એટલે આજે જ્યારે સમગ્ર રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં, ચોકીમાં, આઉટપોસ્ટમાં આ પ્રકારની કામગીરી થઈ રહી છે, ત્યારે જ્યારે મારી ભુજની પ્રોગ્રામ બન્યું ત્યારે મારા મનમાં એમ થયું કે આપણે જ્યારે ભુજ જઈએ છીએ એટલે ભુજના અરજદારોને હું પણ સાંભળી લઉં અને હું પણ મળી લઉં અને રજૂઆતો પણ એ લોકોની શું છે જાણી લઈએ, જેના કારણે આખા બોર્ડર રેન્જની જે કામગીરી છે એ વધુ પ્રજાલક્ષી બની શકે. એ હેતુથી આજે આ મુલાકાત કરવામાં આવી હતી. એ મુલાકાત પછી આપણે જાણીએ છીએ કે એક સરહદી વિસ્તાર હોવાના કારણે અને તાજેતરમાં આપ બધા જાણો છો ઓપરેશન સિંદૂરના વિષય ઉપર, એટલે ઓપરેશન સિંદૂરના સમયે આ વિસ્તારમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ સંસ્થાઓ તરફથી જે કામગીરી કરવામાં આવી હતી એ કામગીરીનું એક ફીડબેક લેવા માટે, એ કામગીરીની એક મૂલ્યાંકન, સમીક્ષા અને માહિતગાર થવા માટે એક મિટિંગ આજે રાખવામાં આવી હતી. અને એ મિટિંગમાં સ્થાનિક પોલીસ ઉપરાંત central I B, air force, army, B S F, special branch, અલગ અલગ સંસ્થાઓ જે છે એ અલગ અલગ સંસ્થાઓના ઉચ્ચ અધિકારીઓ આ મિટિંગમાં હાજર રહ્યા હતા. અને આ મિટિંગમાં ઓપરેશન સિંદૂર વખતે અલગ અલગ એકમો તરફથી કયા કયા પ્રકારની કામગીરી કરવામાં આવી એનાથી હું માહિતગાર થયો. અને આ તમામ સંસ્થાઓ, કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની જે સંસ્થાઓ છે એ લોકોની જે કોઓર્ડિનેશન હતી એ કોઓર્ડિનેશન બાબતે પણ મેં માહિતી મેળવી છે. મને એ જાણીને ખૂબ આનંદ થયો કે ઓપરેશન સિંદૂરના સમયે જે પરિસ્થિતિની સર્જન થઈ હતી એ પરિસ્થિતિમાં તમામ સ્ટેક હોલ્ડર્સની વચ્ચે એક સંકલન થાય તે દિશામાં દરેક સંસ્થાના વડાઓ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. સ્થાનિક પોલીસની કામગીરી ઉપરાંત એરફોર્સ, આર્મી, બીએસએફ તમામ લોકોએ એકબીજાની સાથે સંકલનમાં રહીને ખૂબ ઉત્તમ કામગીરી ઓપરેશન સિંદૂર વખતે કરવામાં આવ્યું આજે મેં જાણ્યું મિટિંગમાં. અને જ્યારે આ બધું ચાલતું હતું ત્યારે એમાં એવા પણ ઘણા બધા અધિકારીઓ હતા કે જેની સાથે હું ફોન ઉપર વાત કરતો હતો અને ફોન ઉપર જે તે વખતે કોઓર્ડિનેશનનું, સંકલનનું જે કંઈ પ્રશ્નો હોય એ બાબતે ફોન ઉપર થતું હતું. એ મારી ઈચ્છા હતી કે આજે ભુજ આવ્યો છું એટલે એ લોકોને રૂબરૂ પણ મળીએ અને એ લોકોને કોંગ્રેચ્યુલેટ પણ કરીએ, અભિનંદન પણ આપીએ, કેમ કે ખૂબ સારી કામગીરી બધાએ કરી છે. એટલે આજે આ કામગીરી જે મૂલ્યાંકન થઈ એ જાણીને મને ખૂબ આનંદ થયો કે ખૂબ સારી રીતે બધાએ આ વિકટ પરિસ્થિતિમાં એકબીજાની સાથે સંકલન રાખીને ખૂબ સારી કામગીરી આ લોકોએ કરી છે. એટલે બધાને મેં અભિનંદન પણ મેં પાઠવ્યું છે. ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ કમિશનરેટ અને રેન્જના જે વડાઓ છે એની વાર્ષિક તપાસણી ડીજી ઓફિસ તરફથી કરવામાં આવે છે અને વાર્ષિક તપાસણી દરમિયાન એમની જે પોલીસની અલગ અલગ વિષયો પર જે કામગીરી છે એની સમીક્ષા કરવામાં આવે છે, મૂલ્યાંકન કરવામાં આવે છે અને માર્ગદર્શન અને દિશાદર્શન પણ આપવામાં આવે છે. એટલે હવે એક બોર્ડર રેન્જની આ પ્રકારની એક સમીક્ષા બેઠકનું આયોજન બોર્ડર રેન્જના તમામ પોલીસ અધિક્ષકશ્રીઓ સાથે અને બોર્ડર રેન્જની કચેરીના અધિકારીઓ સાથે આજે રાખવામાં આવી છે. અને એ દર વર્ષે અલગ અલગ રેન્જના અને પોલીસ કમિશનર્સની જે તપાસણી થાય છે, તપાસણીની પછી જે not reading આપણે જે કહીએ છીએ, મૂલ્યાંકન સમીક્ષા, એ કરવા માટે પણ આજે અહીંયા આવ્યો છું. એટલે ટૂંકમાં આ ત્રણ કાર્યક્રમ જે મેં આજે ગોઠવ્યું છે ભુજમાં, એ તમામ કાર્યક્રમમાંથી અરજદારોને મળવાનું જે કાર્યક્રમ હતું અને જે કેન્દ્રીય અને રાજ્ય સરકારની સંસ્થાઓ સાથે ઓપરેશન સિંદૂર વખતે કામગીરી થઈ છે એ બંને મને અંગત રીતે ખૂબ સંતોષ છે. અને અત્યાર સુધી મને લાગે છે કે બોર્ડર રેન્જની કામગીરી ખૂબ ઉત્તમ પ્રકારની છે. તેમ છતાં અત્યારે જે મૂલ્યાંકનની જે આપણે અત્યારે મિટિંગ કરીશું એમાં જે કંઈ મુદ્દાઓ આપણા ધ્યાનમાં આવશે એમાં પછી આગળ આપણે કાર્યવાહી કરીશું. Thank you very much. ધન્યવાદ.
मैंने अर्जी ये किया था, हमारी एक एफ I R तीन सौ साठ ऑब्लिक दो हज़ार तेईस चल रहा है, जो सार्वजनिक संपत्ति ट्रस्ट ये दो सौ अट्ठावन की प्रॉपर्टी पातालेश्वर महादेव की है। उन्नीस सौ पचास से ट्रस्ट चल रहा है कंटिन्यू। उसमें दो हज़ार तेईस से पहले कुछ लोगों ने जो हैं असामाजिक तत्व बाहर के हम नहीं कह सकते हैं, प्रॉपर्टी डीलर लोग, भू माफिया लोग हैं, जिन्होंने फ्रॉड दस्तावेज बना करके ट्रस्ट की संपत्ति को खुर्द-बुर्द करने की प्रयास कर रहे हैं। उसके लिए हमने एफ I R दर्ज कराया था। वो एफ I R सही इन्वेस्टिगेशन चल रहा था, पर सत्यता को छिपाने के लिए उच्च अधिकारी इन्वॉल्व होकर के, जिसमें कि भ्रष्टाचारी लोग इन्वॉल्व हैं, राजतंत्र के बैठे हुए व्यक्तित्ववान व्यक्ति जिनको कि पैसे की एक रुपए की चिंता नहीं होनी चाहिए, वो व्यक्ति भी इस प्रॉपर्टी में इन्वॉल्व होकर के ट्रस्ट की संपत्ति लगभग सौ करोड़ में बेच दिया है। इसलिए सत्य को छिपाने के लिए हमारी एफ I R को डिनाई किया जा रहा है। उसमें जांच नहीं हो रही थी। बार बार मैं ट्रांसफ़र करने के लिए सी आई बी सी I D की मांग कर रहा था मैं एक साल से, उस पर कोई जांच नहीं हो रहा था। बार बार एस पी रिपोर्ट लगाता था, कोई ज़रूरत आवश्यकता नहीं है। सारे एस पी से लेकर के नीचे तक इन्वॉल्व हमारे एफ I R में रहे और आज भी इन्वॉल्व है। तो मुझे बहुत हर्ष हुआ कि ऐसी सरकार के फैसले को लेकर के डी जी पी साहब स्वयं आम जनता की आवाज़ बनने के लिए जो जनता दरबार आईजी ऑफिस भुज में लगा है, इसके लिए मैं बहुत प्रशंसित व्यक्त करते हुए और मैं यह कहना चाहूँगा उच्च अधिकारियों के लिए कि जो करप्टेड ऑफिसर हैं इनकी भी इन्वेस्टिगेशन की जाए, क्योंकि सत्य को छिपाने में ये लोग भागीदार जो बनते हैं, ये आगे किसी के साथ ऐसी घटना ना घटे।
जगह कौन सी थी?
ये मांडवी में है, पातालेश्वर महादेव ए पी एम सी market के बाजू में। जो शुरू से उन्नीस सौ पचास से एक व्यक्ति थे रविशंकर, उन्होंने अपनी सारी संपत्ति यहाँ से लेके बॉम्बे तक लगभग हजारों करोड़ की प्रॉपर्टी ट्रस्ट को डोनेट किए हुए हैं, लेकिन ये आतताई लोग जो हैं ये खाने में लगे हुए हैं। तो मुझे तो बहुत आखिरी उम्मीद विकास सहाय डी जी पी साहब के पास लेके आया हूँ। आखिरी उम्मीद है ये हमारे कि हमारी जांच C B I C I D crime को जाए, जिसमें एम एल ए एम पी कोई भी इन्वॉल्व ना हो जांच में। धर्म सदैव के लिए, धर्म सामाजिक के लिए, समाज कल्याण के लिए और धार्मिक ट्रस्ट की भूमि समाज कल्याण के उपयोग के लिए होता है। लक्ष्य और उद्देश्य है वहाँ पाँच सौ बेड का हॉस्पिटल बने। हम तो सन्यासी हैं, हमें कुछ करना नहीं है, संपत्ति यहीं रहेगी। सत्य को बाहर लाने के लिए जो मैं प्रयास कर रहा हूँ, ये लोग आए दिन धमकी देते थे, इसलिए मैं जांच सी I D की मांग किया हूँ, अर्जी दिया हूँ। साहब ने बहुत एक प्रोत्साहित किया कि मैं इस पे जांच करूँगा और ट्रांसफ़र करूँगा, जांच बदलूंगा, ऐसा उन्होंने आशा दिया है। मुझे यही आशा की उम्मीद थी, इसके लिए धन्यवाद। जय श्री राम।
આપણે અત્યારે આઈજી ડીજી સાહેબ જ્યારે કચ્છ પધાર્યા છે તો મારા વિસ્તારના થોડાક પ્રશ્ન હતા બોર્ડર વિસ્તારના, કે જે બોર્ડરિંગના લોકોને નવી ભરતી થતી નથી, એ નવી ભરતી થવી જોઈએ. પછી અહીંયાથી જે બોર્ડરિંગની જે બટાલિયન છે એ પાલનપુર ખસેડવા માગે છે, તો એ પાલનપુર ખસેડે નહીં અને અહીંયા જ રહેવી જોઈએ. નવી ભરતી જે નથી થતી એ નવી ભરતી પણ થવી જોઈએ, કારણ કે કચ્છ છે એકદમ બોર્ડરમાં છે, તેમાં મારો વિસ્તાર અબડાસા, લખપત એ તો બિલકુલ બોર્ડર ઉપર, તો નવી ભરતી થાય અને બોર્ડરિંગના જે કેમ્પ હતા એ નવેસર ચાલુ કરવામાં આવે અને નવી ભરતી કરવામાં આવે, આ મારી રજૂઆત હતી.